પણ હંમેશા માટે મિત્રો, કોઈ પણ કામ સ્ટાર્ટ કરો એ પહેલાં તમારે મોટિવેશન રાખવાનું. કામ નહીં ચાલે, કોઈ પણ કામ નહીં ચાલે તો આપણે આની સાથે કોઈ પ્રોબ્લેમ થતા હોય તો એનું સોલ્યુશન કાઢશું. બાકી એ કોમ આપણે બંધ નહીં કરવાનું મિત્રો. હંમેશા માટે કોમ ચાલુ કર્યું તો કોઈની વાતમાં પણ નહીં આવવાનું અને કોઈના. અત્યારે તો પીપળજ પહોંચી જવા આવ્યા છે, જે આ જાનકીબેનનું ઘર આવેલું છે મિત્રો પીપળજ, અને પરેશનું પણ ઘર પીપળજ. તો જય માતાજી મિત્રો. જો મિત્રો, એકદમ સુંદર મજાની અને જોરદાર મિત્રો આજે તો સવાર પડી ગઈ છે અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા આજના ન્યૂ વ્લોગમાં. વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો અને બેલ આઇકન ટચ કરી દેજો, જેથી કરીને મારો વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે મિત્રો, એટલે કે તમે જોઈ શકો. કાલે આપણે કામ હતું દવા છોટો, એટલે કે દવા છોડી હતી કાલે આપણે મગફળી, એટલે એ વિડીયો તમે ના જોયો હોય તો જઈ આવજો મિત્રો. એમ કઈ વિડીયો પણ ઓલરેડી આપણે બનાવીએ છીએ, એ વિડીયો પણ મિત્રો આપણે બનાવ્યો જ છે અને આપણે ડેલીના બ્લોગ આવતા જ રહી. તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. બાકી તમને ખબર તો પડી જ જશે કે આજના વિડીયોમાં આપણે શું કરવાનું મિત્રો. તો જો સુખનો સૂરજ એકદમ સુંદર મજાનો ઉગી ગયો અને અત્યારે વાતાવરણ મિત્રો એકદમ જોરદાર અને ક્લીન વાતાવરણ, કેમ કે વરસાદ બંધ થઈ ગયો અને એકદમ જોરદાર વાતાવરણ મિત્રો. અને ગાઈસ જો આપણે આવી ગયા હતા વહેલા વહેલા ખેતરમાં. અત્યારે તો ખેતરમાં આપણે આજે આ ખેતરમાં ડ્રીપ લાંબી કરવાની છે મિત્રો. ડ્રીપ લાંબી કરવાની હોમાં જો ઈંડા ઈંડા તો આ તો મોટા છે મિત્રો, આમાં બાકી હતી તો આપણે આજે લાંબી કરી દે મિત્રો. આ રીતે ખેંચીને જવાનું. જો એ તો તમારા આગળ વિડીયોમાં આપણે બતાવેલું જ છે મિત્રો. હાથનો ઉતાર કરીએ તો ગુંચાઈ જાય. ઈંડા તો અહીંયા મિત્રો બહુ મોટા હી, જો વાત ન થઈ બરાબર. અહીં જો પેલા ખેતરમાં નાના હતા, આમાં મોટા. અને આજે ગાઈસ આપણે આવું કામ કઈ તો આવું કામ પતી દે આજે. અને ગાઈસ જો આપણે તો અહીંયા બે નરિયો લોબી કરીને બોરી તો આવી છે એટલા.
તમે તો અહીં તો બેહી રહેતા તો થઈ.
અરે પેલો પોસ્ટર બનાવતો તો એક એટલે પોસ્ટર બનાવી આવી ગયું તો આપણે કાઢીશું. નાસ્તો લઈને આવી કત્યારે લઈને કરીએ બધું કતી લોબુ કરીએ પછી. ગાઈસ નાસ્તો આવી ગયો, પણ આપણે થોડી વાર રહીને કરીશું, કેમ કે અત્યારે પહેલાં કામ કરીશું થોડું, પછી નાસ્તો કરીએ તો સારું.
અહીંયા
અને નૈમેશના પપ્પાને બતાવીએ તો ત્યાં દવા છોટોમાં આનું કરી બોલ કાઢવું પડે ને.
હું આઈ હા.
ચલો કાઢી લઈએ. હા, તો ગુંચાવ્યું ગાઈસ, બરાબર જો. અહીંયા નેચે ગુંચાઈ જાય જો. દિવસ બને બોલી. તો ગાઈસ, જો આપણે નાસ્તો કરી લઈશું, કેમ કે આપણે કોમ બને કરી લીધું ખાસ્યું, એટલામાં નાસ્તો કરીશું. વઘારેલી ખીચડી ને ડુંગળી. અને આજે તો કંઈ રસ્તામાં બે ખાઈ આપણે.
કોકનું બાઈક આવે.
તો અહીં તો નાના રો કોઈ. તો ચલો ગાઈસ, નાસ્તો કરવો હોય તો આવી જાઓ.
તમે ખાય જે ખાય છે પછી દક્ષિણ.
એઠો.
એક બાજુ ખો.
આ તો મસ્તી હે બોલી. હા, મેં રોટલો નાખ્યો. હમ પેલા ચાય આવે તો.
ચા.
અમને ત્યાં મમ્મી ના પાસે.
ઢોકના ઢોકના પીતા હતા.
જોરે જોરે. હા, ખાઈ. તો ભાઈ જો ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો. આમાં ફરી પાછું આપણું કામ ચાલુ કરી દે, નળીઓ લાંબી કરવાનું. અહીંયા નહીં મિસની દવા છોટી. આમાં ફરી જો, આમાં ફરી તો એક નંબર કરી જોઈએ. નહીં મિસ અહીંયા નાસ્તો કરે જો બોરિંગ બે. અને આપણા મિત્રો અહીંયા નળીઓ લાંબી કરીએ. જો અહીંયા મગફળી દવા છોટા, અહીંયા આપણે નળીઓ લાંબી કરીએ. તો જો પેલું વાંડો કર્યું ને એટલે હું આપણે લાંબી કરી, ફરી પાછું રોડ લઈ જવું પડશે હું. અને આવી રીતે મિત્રો આપણે નળીઓ લાંબી કરી દઈએ આખા ખેતરમાં. તો ચાલો નળીઓ લાંબી કરી દઈએ, પછી મળે શાંતિ. ઓકે, હું મિસ તો જો. તો ગાઈ જો ફાઇનલી આપણે આજે તો વાગી ગઈ 11 અને આપણે ખેતરનું કામ હતું, તો આપણે ખેતરનું કામ તો કર્યું. તો અત્યારે 11 વાગી જાય, તો આપણે ઘેર જવાનું હવે. તો આપણે ઘેર જવા પહેલાં મિત્રો એક વિડીયો શૂટિંગ કરવાનું હોય, જેમાં આપણો એક ખુદનો વિચાર છે. આમાં નથી કોઈની કોપી મિત્રો, કે નથી કોઈનો વિચાર, આ મારો ખુદનો વિચાર છે મિત્રો. અને આ વિચાર એવો છે મિત્રો કે ખાસ તમારી લાઈફમાં કોઈ પ્રોબ્લેમ આવે તો એનું ખાસ કોઈ તમે ધંધો સ્ટાર્ટ કર્યો હોય, કોઈ વિડીયો સ્ટાર્ટ કર્યો કે કોઈને ગમે તે કામ સ્ટાર્ટ કર્યું હોય તો એનો વચ્ચે કેમ અટકાવ આવી જાય છે. જો તમારા કોઈ કામમાં અટકાવ આવી જાય મિત્રો, તો એ કામનું સોલ્યુશન આપણે આજે તમને બતાવીશું. જેમાં આજે મિત્રો ખાસ તો પ્રોબ્લેમ આવતો જ હોય બધાના કામમાં, તો આજે આપણે તમને જણાવી દઈશું કે અટકાવનું શું કારણ ખાસ હોય છે અને શું શું પ્રોબ્લેમ થાય છે અને શેના કારણે પ્રોબ્લેમ થાય છે એ તમને આપણે બતાવીશું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી મિત્રો બને રહેજો, કારણ કે વિચાર હું બહુ કર્યો અને આજે આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબર તો આપણે કોઈ પણ આપણે કામ સ્ટાર્ટ કર્યું, પહેલા નંબર તો આપણે કોઈ દુકાન સ્ટાર્ટ કરી અને દુકાન આપણે સ્ટાર્ટ કરી દીધી મિત્રો ફાઇનલી. અને આપણે પહેલા નંબરે તો દુકાન સ્ટાર્ટ કરીએ એ પહેલાંનો પ્રોબ્લેમ એક હોય છે મિત્રો, કે આપણે દુકાન સ્ટાર્ટ કરીએ તો આપણા ખુદનો વિચાર હોય કે દુકાન સ્ટાર્ટ કરીએ આપણે તો આપણે કોઈ ફાયદો થાય, કોઈ સારું કામ થાય મિત્રો, સારા કામ માટે આપણે દુકાન સ્ટાર્ટ કરીએ. અને આપણો વિચાર એ જ હોય, ઘણાનો મિત્ર વિચાર એ હોય, કોઈ પણ કામમાં એ જ વિચાર હોય. એવું નહીં કે આપણે વિડીયોના જ પ્રોબ્લેમ હોય, સાથે સાથે મિત્રો તમારા કોઈ લાઈફના પ્રોબ્લેમ હોય તો આપણે એનું સોલ્યુશન આપી દઈશું મિત્રો. અને ખાસ પ્રોબ્લેમ એ થાય છે મિત્રો કે ખાસ આપણે દુકાન ચાલુ કરી એના પહેલાં આપણે કોઈ વિચાર આવ્યો કે દુકાન સ્ટાર્ટ કરીએ આપણે, તો દુકાનમાંથી કોઈ સારું આપણે ધંધો ચાલશે તો આપણી લાઈફ બની જાય મિત્રો. તો આ આપણો વિચાર હોય પહેલા નંબરે તો. અને આ વિચાર મિત્રો આવી તો જાય અને આપણે બે ચાર લોકોને પૂછીએ કે દુકાન સ્ટાર્ટ કરીએ તો કેવું રહે, તો અમુક સારા માણસ હોય એ તમને બતાવીશ કે દુકાન સ્ટાર્ટ કરે તો તારું સારું જનરેશન રહે અને સારું કોઈ કામ થશે મિત્રો, સારી આવક થશે. આવી જ રીતે મિત્રો આપણે દુકાન સ્ટાર્ટ કરી લઈએ અહીં અને દુકાન સ્ટાર્ટ કરીએ મિત્રો, પણ એના 2-4 મહિના થઈ જાય છે. અને અમુક એવી દુકાનો હોય છે કે દુકાનના ધંધો નહીં ચાલતો મિત્રો, એના કારણે અમુક બંધ કરી દે છે. તો ધંધો કેમ નથી ચાલતો મિત્રો એ પણ આપણે જણાવીશું તમને. કે દુકાન તો ચાલુ કરી તમે, ધંધો ના ચાલુ એટલે તમે વિચાર આવી જાય મિત્રો તમારો કે દુકાન બંધ કરી દઈએ આપણે. ચલો તો દુકાન તો બંધ કરી તમે, પણ દુકાન બંધ કરવાનું કારણ મેન એક છે મિત્રો કે તમે ગમે તે કોઈક તમને કહી દે કે દુકાન ભાઈ તારે ચાલતી નહીં તો તું બંધ કરી નાખ, કેમ કે દુકાન ચાલતી નહીં તો બીજું કામ કરી લે. તો મિત્રો બીજા કામમાં પણ તમે રસ લગાવી દો. હો, જે રીતે તમે દુકાનમાં રસ લગાવો મિત્રો, સતત લગાવો, કોઈની વાતમાં ના આવશો. પહેલા નંબર તો જો તમારો કોઈ ધંધો ના ચાલતો હોય તો એમાં કોઈ પ્રોબ્લેમ હોય મિત્રો, તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન કાઢવાનું. અને દુકાન હંમેશા માટે તમે ચાલુ કરી છે તો હંમેશા વિચાર એક રાખીને જ ચાલુ કરો કે હંમેશા માટે હું આ ધંધો રાખીશ અને એ જ કામ કરીશ, અને હંમેશા માટે એક કામમાં જ સફળતા મળે મિત્રો. તમે કોઈની વાતમાં આવી ગયા તો તમારા કોઈ દિવસ મિત્રો કોઈ ધંધામાં સફળતા નહીં મળે. અને સફળતા ના મળવાનું કારણ તમારું એક જ છે કે તમે કોઈકની વાતમાં આવી જાઓ મિત્રો, અને કોઈકની વાતમાં આવી જાઓ એટલે હંમેશા માટે તમારી ડિમોટિવેશન થઈ જાય તમે. પણ હંમેશા માટે મિત્રો કોઈ પણ કામ સ્ટાર્ટ કરો એ પહેલાં તમારે મોટિવેશન રાખવાનું કે કોઈ પણ કામ નહીં ચાલે, કોઈ પણ કામ નહીં ચાલે તો આપણે આની સાથે કોઈ પ્રોબ્લેમ થતા હોય તો એનું સોલ્યુશન કાઢશું, બાકી એ કોમ આપણે બંધ નહીં કરવાનું મિત્રો. હંમેશા માટે કોમ ચાલુ કર્યું તો કોઈની વાતમાં પણ નહીં આવવાનું અને કોઈના જનરેશનમાં પણ નહીં આવવાનું, સ્ટ્રગલ કરવાનો મિત્રો. અને હંમેશા માટે દુકાન કેમ નહીં ચાલતી એનું સોલ્યુશન કાઢવાનું. એવી જ રીતે તમારો કોઈ ધંધો હોય, કોઈ સારું કામ કરતા હોય કે કોઈ વિડીયો ઉતારતા હોય મિત્રો, તો તમારે કોઈ વાતો કરી જાય અને કોઈની વાતમાં આપણે ખાસ પહેલા નંબરે આવવાનું નહીં. કોઈ પણ ધંધો ચાલુ કરો એ પહેલાં તમારે કોઈની વાતમાં આવવાનું નહીં મિત્રો, તો તમારો ધંધો ખૂબ સારો ચાલશે. અને જો તમે કોઈની વાતમાં આવશો તો હંમેશા માટે તમારો ધંધો બંધ જ પડી જશે, એટલે કે ઘટી જશે મિત્રો એમનો. અને તમે મજબૂર થઈ જશો કે તમારે કોઈ પણ ધંધો હોય તો બંધ કરવો પડશે. તો હંમેશા માટે પોઝિટિવ સોચવાનું મિત્રો, હંમેશા માટે સારું વિચારવાનું અને એક જ વિચાર રાખવાનો કે આપણો ધંધો કેમ નથી ચાલતો, તો એનું સોલ્યુશન કાઢવાનું, બાકી ધંધો બંધ નહીં કરવાનો. આવી રીતે તમારા કોઈ પણ ધંધામાં પ્રોબ્લેમ આવતા હોય મિત્રો, તો કેમ પ્રોબ્લેમ આવે છે એનું સોલ્યુશન કાઢવાનું, ધંધો બંધ નહીં કરવાનો મિત્રો. કારણ કે જે તમે કામ સ્ટાર્ટ કરો એ જોઈ વિચારીને જ કર્યું હોય. અને ઘણા તમને મળશે કે ઘણા માણસો મળશે તમને કે જે તમારી લાઈફમાં સારું ના વિચારતા હોય, એવા લોકો જે તમારું સારું ના વિચારતા હોય એ તમને ખોટી સલાહ આપશે મિત્રો. અને હંમેશા માટે સલાહ સારા માણસની લેવાની, એટલે કે આપણે એવું નહીં કહેતા મિત્રો બધાને કે ખાસ અમુક બી માણસો અહીં જે તમારી લાઈફમાં સારું ના વિચારતા હોય મિત્રો, પણ આપણે એમને તો કોઈ નહીં કહીએ, પણ આપણે ખુદની લાઈફસ્ટાઈલમાં મિત્રો એવું વિચારવાનું, હંમેશા માટે પોઝિટિવ વિચારવાનું. કોઈ પણ પ્રોબ્લેમ આવે, ધારો કે આપણે દુકાનની વાત લીધી હોય તો દુકાનમાં કોઈ પ્રોબ્લેમ આવે તો એનું સોલ્યુશન જરૂર નીકળે મિત્રો. કોઈને કોઈ પ્રોબ્લેમ હોય ત્યારે જ આપણે ના ચાલતી હોય, બાકી એના માટે તો બંધ ના કરવા મજબૂર થઈ જવાનું, મજબૂર નહીં થઈ જવાનું બંધ કરવા મિત્રો. ખાસ પ્રોબ્લેમ સોલ્યુશન કાઢવાનું એનું. અને હંમેશા માટે આવી જ રીતે મિત્રો આપણે તમારી લાઈફસ્ટાઈલમાં એટલે કે કોઈ પ્રોબ્લેમ આવે છે તો આપણે એના વિડીયો બનાવતા રહીએ છીએ. તો વિડીયો જુઓ મિત્રો, અને આપણે દરેક દરેક વ્લોગમાં મિત્રો આપણે કોઈક ના કોઈક આપણે વિચાર એવા લાવતા જ રહીએ છીએ, જેના કારણે તમારી લાઈફસ્ટાઈલમાં કોઈ પ્રોબ્લેમ આવતો હોય, કોઈ લાઈફમાં ધંધામાં પ્રોબ્લેમ આવતો હોય કે કોઈ ગમે તે પ્રોબ્લેમ આવતો હોય, એનું સોલ્યુશન આપણે બતાવીએ છીએ મિત્રો. એટલે આવી રીતે આપણે ફેમિલીના વિડીયો બનાવીએ છીએ મિત્રો, અને આવી રીતે કોઈ વિચાર આવે સારો તો આપણે તમને જણાવતા રહીએ છીએ મિત્રો. તો આવી રીતે તમે જિંદગીમાં મિત્રો કોઈ ધંધામાં કે કોઈ ગમે તે કામમાં પ્રોબ્લેમ આવતો હોય તો તમે એનું સોલ્યુશન કાઢો. બાકી તો જો આપણે તો એવું નહીં કહેતા મિત્રો કે તમારો ધંધો ના ચાલતો હોય તો બંધ કરી નાખો, એનું સોલ્યુશન કાઢવાનું મિત્રો ખાસ. અને આવી જ રીતે આપણે ખાસ સમજાવતા રહીએ મિત્રો તમને, સાથે સાથે આપણી લાઈફસ્ટાઈલના વિડીયો પણ બનાવતા રહીએ મિત્રો, અને આપણે આવી રીતે કામ કરતા રહીએ મિત્રો, અને એના વિડીયો પણ તમને બતાવતા રહીએ, કારણ કે તમારી લાઈફસ્ટાઈલમાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો આપણે એનું સોલ્યુશન કાઢશું મિત્રો. તો તમારી લાઈફસ્ટાઈલમાં કોઈ પ્રોબ્લેમ આવે તો એનું સોલ્યુશન કાઢો મિત્રો. કોઈ એવું ના કરશો કે કામ બંધ કરી નાખો તમે. કોઈ પણ કામમાં પ્રોબ્લેમ આવતો હોય તો તમારું કામ ના ચાલે, બાકી તો ચાલે જ. કારણ કે હું નવા નવી સ્ટાર્ટ કરી મિત્રો, તો વ્લોગ સ્ટાર્ટ કર્યા, વ્લોગની આપણે વાત કરીશું આજે. તો વ્લોગ સ્ટાર્ટ કરે મિત્રો, તો સ્ટાર્ટિંગમાં તો એવું જ હોય કે નવા નવી તો ઘણા મિત્રો મને મળ્યા કે આ ખોટું કામ કરું, આના કરતી બંધ કરી નાખતું અને તું કોઈ બીજું કામ કરી લે. પણ મિત્રો મારો એક કામ હતું કે મારે વ્લોગર હંમેશા માટે બનવું હતું, અને બનવું હતું એટલે મિત્રો એક ડ્રીમ હતું મારું કે બધા વિડીયો બનાવીશું તો આપણે પણ બનાવીએ. અને ઘણા મિત્રો એવા મળે કે બધા વ્લોગ બનાવી તો તારો વ્લોગ કોઈ જોવો નહીં મિત્રો. તો ચલો આપણે એમનો વિચાર માની લીધો હોત તો આજે કદાચ આ વિચારો સાથે આપણે તમને જણાવતા ના હોત. કેમ કે આપણે કોઈના વાતમાં આવવાનું નહીં, આપણે ખુદની લાઈફમાં મિત્રો ખુદમાં ટેલેન્ટ રાખવાનું, જે જે ધંધો કરતા હોય એનું ટેલેન્ટ રાખવાનું અને હંમેશા માટે કોઈ પણ કામ કરો તો ખુદનું ટેલેન્ટ રાખવાનું, જેના કારણે તમારું કોઈ પણ કામ હોય, કોઈ ધંધો હોય કે કોઈ નોકરી હોય કે ગમે તે હોય મિત્રો, એમાં આપણે હારી ના જવાય મિત્રો. એટલા માટે આપણે આવા પણ વિડીયો બનાવતા રહીએ. અને મિત્રો આજનો પોઈન્ટ મિત્રો ખાસ આ જ હતો, કારણ કે આપણો આ વિચાર આવ્યો હતો મિત્રો આજે. અને આ વિચાર ખાલી આપણે કોઈની કોપી નહીં મારી, પણ આપણો ખુદનો વિચાર મિત્રો, અને ખુદના વિચારો તમને જણાવતા રહીએ મિત્રો આપણે. કારણ કે કોઈ પ્રોબ્લેમ થતો હોય તો તમારી લાઈફમાં પ્રોબ્લેમ ના થાય મિત્રો, કારણ કે ઘણા પ્રોબ્લેમ થઈ જાય એટલે આપણે તમને કીધું મિત્રો. તો આવી રીતે મિત્રો કાલના વિડીયો પણ આપણે આવા પ્રોબ્લેમ સોલ્યુશન લાવતા રહીએ. તમારી જિંદગીમાં કોઈ પ્રોબ્લેમ આવે કે તમારા ધંધામાં કોઈ પ્રોબ્લેમ આવે તો આવી જ રીતે મેં ખુદના વિચારો સાથે તમને જણાવતો રહું મિત્રો. તો વિડીયો આપણા મિત્રો આજનો વિડીયો તો આ જ હતો મિત્રો ખાસ. અને હજુ તો આપણા મિત્રો ફેમિલીના વિડીયો પણ આવશે પાછળ, તો ફેમિલીનો વિડીયો પણ જોજો મિત્રો. અને ખાસ તમને કહું છું કે કોઈની વાતમાં આવવાનું નહીં, બસ આપણે ખુદનું જે કામ કરતા હોય હંમેશા કામ કરે રાખવાનું. બાકી કાલનો વિડીયોમાં પણ આપણે નવો ટોપિક લાવતા રહીશું. અને આગલા વિડીયોમાં પણ મિત્રો આવા ટોપિકો કઈ કઈ જે હું તમને જણાવ્યા એ વિડીયો ના જોયા મિત્રો તો જોજો એકવાર. અને નવા હોય તો મિત્રો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. બાકી તમને ખૂબ પ્રગતિ કરો જીવનમાં અને મા બાપના સપના પૂરા કરો, એ જ માતાજીને મારી પ્રાર્થના છે. બધાના સપના એક દિવસ જરૂર પૂરા થશે મિત્રો. જય માતાજી. તો જો આપણે જઈશું મિત્રો ઘેર. ગાઈસ જો ખાસ તો આપણે આ ટોપિક હતો આપણો અને આપણો વિચાર હતો મિત્રો, તો તમને જણાવી દીધું. કેમ કે આપણી સાથે જે બની રહ્યું એ બીજા સાથે મિત્રો સાથે ના બને, કારણ કે આપણે યુટ્યુબ ખાલી યુટ્યુબમાં વ્લોગ આપણે નહીં પણ મિત્રો એક ફેમિલી તરીકે તમને હું કહી શકું મિત્રો, યુટ્યુબ ફેમિલી તરીકે તમે બધા મારા ફેમિલીના જ છો મિત્રો. તો તમને આવી જ રીતે હું નવા નવા કોઈ વિચાર સારા સારા વિચારો સાથે તમને વિડીયોમાં કહેતો રહીશ મિત્રો. અને જો અત્યારે તો ફાઇનલી વાગી ગયા છે પણ 11:30 મિત્રો. તો અહીંયા આપણે બેઠા હતા થોડી વાર, તો આપણે વિચાર કાલનો મિત્રો કંઈક ચાલતો હતો કે કોઈ સારું ટેલેન્ટ હોય તો આપણે તમને બતાવીએ. તો આપણા આજના વિડીયોમાં તમને એટલા માટે બતાવ્યું કે તમારી લાઈફમાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો એનું સોલ્યુશન નીકળી શકે મિત્રો. તો જો આપણે અમે જઈ રહ્યા ઘેર, વિડીયો બનાવી લીધો મિત્રો. તો આપણે વિડીયો સવારે બનાવવાનો હતો પણ સવારે કોમ હતું તો અત્યારે બનાવી લીધો મિત્રો. તો ચલો આપણે અમે જઈશું ઘેર, કારણ કે વાગી ગયા 11:30, જમવાનો ટાઈમ પણ ઓલરેડી થઈ ગયો. તો મિત્રો અમે જઈશું ઘેર.
મને.
આ તો બટાકાનું શાક ગાઈ જો. ફાઇનલી ગાઈ જો આપણે ઘેર તો આવી ગયા, પણ જમવાનું બની ગયું. જમી લઈ પેલા તો જો જમવામાં તો આજે બટાકાનું શાક એન્ડ આપણું ફેવરેટ મરચું અને બાજરીના રોટલા.
હોદના થઈ જાય બોરી પેલું નહીં પાણી ચાલુ.
એમાં ફેવડી તું પેલ બાજુ.
હા હા, તો બાબા સોટા જવાનું બોલ.
બાપા.
ચલો કઈ જમી લઈએ પેલા. જમવાનું તો બની ગયું, જમવાનો ટાઈમ બંધ થઈ ગયો. મરચું શાબાશી આલો કે બધા ખાન શાક હોય ને શાબાશી ના. તો ગાઈસ જો ફાઇનલી આપણે મિત્રો જમી તો લીધું ને આપણે થોડી વાર આરામ પણ કરી લીધું અને આપણે જવાનું મિત્રો અત્યારે જાનકી બેનના ઘેર. કેમ કે પરેશ બીમાર થઈ ગયો તેની ખબર લેવા જવાનું મિત્રો. તો આપણે અત્યારે ખબર લઈ આવીશું પહેલાં. તો જમવું અને બોરી બંને જઈ રહ્યા મિત્રો. બાઈક સ્ટાર્ટ કરીએ ને બાઈક તો ચાલુ થઈ ગયું એક નંબર. ચલો મળીએ આપણે ત્યાં જઈને. તો ગાઈસ જો ફાઇનલી આપણે અત્યારે તો પીપળજ પહોંચી જવા આવ્યા છીએ. જે આ જાનકીબેનનું ઘર આવેલું છે મિત્રો પીપળજ, અને પરેશનું પણ ઘર પીપળજ. પરેશનું જાનકીબેનનું ઘર એક જ છે નહીં બોલ. અને પીપળજમાં તો મિત્રો નવરાત્રી પણ બાંધવાનું ચાલુ થઈ ગયું લાગે જો. અહીંયા મંદિર છે એટલે અને અહીંયા ઘર આવ્યું એમનું. ફાઇનલી ગાઈસ જો આપણે આવી ગયા જાનકીબેન ના ઘર. ઘર હા મિત્રો. બોરી તો
તમારે ક્યાં આવી?
પેલો
આવો આવો.
મજા
હવ.
જાનકીબેન તો બે ફોન જોઈ છે.
પરિયો ભાઈ.
અરે ગોમમાં ચોક જો હોય.
કર્યો નહીં, કર્યોની ખબર લેવા કર્યો નહીં માડી જાય.
એને એકલાની જ ખબર લેવાની હતી.
કોના નાખ્યા?
જાનકીબેન ની ખબર લેવા આવી ખાસ તો.
હું એ પડી જી લંગડી થઈ હતી, હેડ આદત નતું ના ઠરી તો હેડ આવી ત્યાં.
બોલો કાચી મજા? બસ તાન
એક અઠવાડિયે તો હેડ મને હું
મજામાં જો. જો ગાઈસ માડી કાચી જાનકીબેન તો જો બેઠે.
કોઈ બાજુ એ નહીં લે, આ તો જેલે જ વાળા હે યુવાનો કિશન સિંહ હિતેશ.
જાનકી જવાનો પ્રવાસ
શિવ બાજુ.
તો જાનકી આવું નહીં હેડ આવું.
તો
આવજે તા મેં મને વિડીયો જોઈ છે મને ક્યારે આવા.
મેં જોઈ ફોનમાં.
ફોન જ નહીં ફોન.
આવો ફોનમાં જોઈ છે ફોનમાં.
હેડો આવજે તા બધા બોલ.
એ તો હાથ
તો જો ગાઈસ આપણે જઈશું અમે ચાલ આવી જાનકી.
હું તો ખાના જોઈ.
લો તમારે ક્યાં
ના, અહીંથી નીકળીએ હું આવી.
હમ.
તો.
પેનપુર આવજે.
હા.
તો ફાઇનલી ગાઈસ, જો આપણે અત્યારે તો મિત્રો વાગી જવાય 8:30ના. આપણે હજુ તો જમવાનું પણ મિત્રો બાકી છે, કેમ કે જમવાનું હજુ બનાવ મિત્રો. જમવાનું બની જાય પછી આપણે જમી લઈએ પહેલાં તો શાંતિથી. અને જમવાનું તો મિત્રો જો બોરી બનાવી દી છે બાજુમાં અને જમવાનું ફાઇનલી બની જવા જ આવ્યું છે, તો આપણે પહેલાં જમી લઈએ. જોઈએ, તમને બતાવું જમવાનું શું બનાવ્યું. અને આજે મિત્રો ખાસ વિડીયો તો આપણે સવારે બનાવ્યો હતો, એટલે તો સાંજના તો ખાસ નહીં બનાવે મિત્રો, કેમ કે પછી બહુ લોબો લગ થઈ જાય મિત્રો, એટલા માટે. બસ આવી જાઓ, બાજરીના રોટલા ફાઇનલી બની જાય, એક નંબર રોટલા બોરી બનાવ્યા છે. અને આજે તો માડી પણ આવ્યા છે, જો નહીં માડી. હા, ફોર વ્હીલર ગાડી જ લાવવાની આપણે, બીજું કશું નહીં લાવવાનું. નહીં બોરી, પૈસા તો
કરું પણ આ ઓવાન પૂછ્યા થઈ ગયા કાઢ ને.
પૈસા પૈસા આવી પછી લાવીએ. જો મિત્રો, આજે તો દૂધીનું શાક, દૂધી ખાઈએ તો બુદ્ધિ આવે નહીં બોલ.
આટલું માડી નાખો.
પેલા બધા એમ કહેવાય કે દૂધી ખાઈએ તો બુદ્ધિ આવે. તો બુદ્ધિ આવે, ભગવાન માતાજી બુદ્ધિ આવે જે જે.
હા, તો એ
તો ચલો કઈ જમી લઈએ આપણે પેલા તો જમી લે ને આપણી વાતો તો બહુ નહીં પતી ચા નહીં.
આગા જો હમણાં જો તમારી જગ્યા.
તો ગાઈસ, જો ફાઇનલી આપણે મિત્રો જમી તો લીધું અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી ઓલરેડી 9:15 મિત્રો. અને આજનો વ્લોગ અહીંયાથી આપણે પૂરો કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તો તમને અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો. અને આવી જ રીતે મિત્રો આપણે જિંદગીના તમારા કોઈ પ્રોબ્લેમ આવી છે તો આપણે વિડીયો બનાવતા રહીએ છીએ અને દરેક પ્રોબ્લેમનું સોલ્યુશનના વિડીયો આપણે ડેલી બનાવીએ છીએ મિત્રો. તો ના જોયા હોય તો આગળના વિડીયો પણ જોજો, જેથી કરીને મિત્રો તમારા લાઈફમાં કોઈ પ્રોબ્લેમ હોય, જે કોઈ દરેક વિડીયો આપણે બનાવેલા છે અને આવનાર વિડીયો પણ આપણે બનાવવાનો જ છે મિત્રો. એવો જ વિડીયો જે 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 આપણા વિચારો છે એવા જ વિડીયો બનાવવાના છે મિત્રો. તો સપોર્ટ કરજો તમારા ભાઈને. બાકી તો જય માતાજી, જય મેલડીમાં. મળીએ કાલ નવા વિડીયોમાં. Tata, bye bye.